શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકાદશીએ કહેશું, મહાવદી એકાદશીએ વિજયા એકાદશી વ્રત કથા મહિમા કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. મહાવદી વિજયા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હે કૃપા સિદ્ધો, મહાવદી એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજેન્દ્ર, માઘવદી એકાદશીનું વ્રત કહું છું તે સાંભળો. આ એકાદશીનું નામ વિજયા છે. આ એકાદશીનું વ્રત કરનાર સદા જય પામે છે. તેના વ્રતનું મહાત્મય સઘળા પાપોને હરનાર અને ઉત્તમ છે. નારદના કહેવાથી બ્રહ્મા બોલ્યા, પાપ હરનારી ઉત્તમ કથા સાંભળો. આ વિજયા વ્રત પ્રાચીન, પવિત્ર અને પાપનો નાશ કરનાર છે. આ વિજયા વ્રત કરવાથી મનુષ્યોને જય મળે છે, એમાં સંશય નથી. રામ ચૌદ વર્ષ વનવાસ ગાળવા માટે સીતાજી અને લક્ષ્મણની સાથે પંચવટીમાં જઈ વસ્યા. એક દિવસ રાવણ સીતાને હરી ગયો. આથી સુગ્રીવની મદદથી વાનર સૈન્ય એકઠું કરી રામ સીતાની શોધ કરવા નીકળ્યા. સીતાની શોધ માટે રામભક્ત હનુમાનજીએ મોટું કાર્ય કર્યું. પછી સમુદ્ર પાર કરવા માટે રામે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્રના અગાધ જળને કયા પુણ્યથી તકી શકશું? લક્ષ્મણે કહ્યું, હે મહારાજ, હે પુરાણ પુરુષોત્તમ, આપ જ આદિદેવ છો. આ દીપમાં બે કોષને છેટે એક આશ્રમ છે. તેમાં બગદાલભ્ય મુનિ રહે છે. તેમને ઘણા બ્રાહ્મણો દીઠા છે, માટે એ પુરાણો મુનિશ્રેષ્ઠને પૂછવાથી તેના ખુલાસો મળશે. પછી શ્રી રામે મોટા મુનિ પાસે જઈ મસ્તક નમાવી નમસ્કાર કર્યા. ત્યારે પુરુષોત્તમ રામ આવ્યા છે એમ જાણી આપ ક્યાંથી પધાર્યા એમ મુનિરાજે પૂછ્યું. ત્યારે શ્રી રામે કહ્યું, હે મહારાજ, હું આપની કૃપાથી લંકાના રાક્ષસોને જીતવા માટે સૈન્ય સાથે સમુદ્ર કિનાર સુધી આવ્યો છું. હવે આ સમુદ્ર પાર ઉતરી શકાય તેવો ઉપાય કૃપા કરીને કહો. મુનિરાજે કહ્યું, હે રામ, વિજયા નામની જે પ્રસિદ્ધ છે એવી મહાવદી એકાદશીનું વ્રત કરવાથી સમુદ્ર પાર કરી અવશ્ય વિજય પ્રાપ્ત કરશો.
તેમાં સંશય નથી. હવે ફળ આપનારી વિધિ સાંભળો. દસમીને દિવસે સોના, રૂપા, તાંબા અથવા માટીનો એક ઘડો લેવો. પછી સ્તંડિલ કરી તે પર સાત ધાન્યને પાથરી તેના ઉપર પંચપલ્લવ પાંદડાવાળા જળથી ભરેલા ઘડાને મૂકીને તેના ઉપર જળથી ભરેલું ત્રંબાણું મૂકવું. ત્રંબાણાની અંદર વિષ્ણુજીની મૂર્તિ પધરાવી. એકાદશીને દિવસે પ્રાતઃ સ્નાન કરી સ્થાપિત ઘડા ઉપર ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે ઉપચારોથી નારાયણની પૂજા કરવી. આખો દિવસ દેવની પૂજામાં પસાર કરવો અને આખી રાત જાગરણ કરવું. બારસને દિવસે સૂર્યોદય સમયે પેલો ઘડો નદી, તળાવ અથવા કોઈ જળાશય પાસે રાખવો. ત્યાં વિધિથી તેની પૂજા કરી તે કુંભ અને નારાયણની મૂર્તિ ઉત્તમ બ્રાહ્મણને દાનમાં આપી દેવી. હે રામ, તમે સૈન્ય સાથે વિધિથી આ વ્રત કરો. મુનિરાજના કહેવા પ્રમાણે વ્રત કરવાથી તેમનો વિજય થશે. એટલા માટે હે નારદ, વિજયા એકાદશીનું વ્રત કરો. તેના પાઠ અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં મહાવદી વિજયા એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે માઘ માસે કૃષ્ણાકાદશ્યામ વિજયા નામન્યમ મહાત્મય સંપૂર્ણમ.